ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
ભાઈ કાર્યક્રમ રાખેલો રાજપરા, અને સંતો પ્રત્યેનો જે એને ભાવ. અને હું હંમેશા એક વાત કરું છું કે જેનામાં ભક્તિ ન હોય એ કોઈ દી વીરતાને પ્રાપ્ત ન કરી શકે, અને જેનામાં વીરતા ન હોય એ ભક્તિ પ્રાપ્ત ન કરી શકે. રાકાથી કઈ થાય નહીં, રાકાથી ભજન ન થાય, એમથી હરખો ભવાડું ન થાય. રાકાથી શું થાય સાહેબ? અને આ દેશ રાકાનો દેશ નથી બાપુ, આ દેશ છે એ ધર્મનો દેશ છે, આ દેશ કર્મનો દેશ છે, આ દેશ સંતોનો દેશ છે, આ દેશ મર્દોની ભૂમિ છે. અને કહેવા ગયો સાહેબ, આ દેશ છે ને માતૃત્વનો દેશ છે, શક્તિનો દેશ છે. એટલે કીધું યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ દેશ છે શક્તિનો દેશ, માતૃત્વનો દેશ. વિશ્વના તમામ દેશ છે, અમુકના નામ સ્ત્રીલિંગ છે. આ દુબઈ સ્ત્રીલિંગ નામ છે, પણ એને માં નો કહેવાય. અમેરિકામાં કહેવાય કોઈ દી, ભલે આ વિશ્વ સત્તા લઈને બેઠો, પણ એને અમેરિકા આમ તો પુલ્લિંગ ન કહેવાય, સ્ત્રીલિંગ જ કહેવાય. પણ આનંદ તો તમે જો સાહેબ, આ દેશનું નામ છે ભારત, નામ છે પુલ્લિંગ, પણ કેવું માં કેવું શોભે છે, ભારત માતા કે જય. એક એવી જય બોલાવો, ભારત માતા કી. આ જય એ માટે બોલાવું છું કે અહીંયા આઝાદી પછી પહેલો ભારત માતાનો જયકારો આ ગામમાં થયેલો છે. ભલા માના હે રવિશંકર મહારાજ તિરંગો અહીંયા લહેરાવેલો સાહેબ. બારવટીઓના હાથમાં લઈ તલવારો મુકાવીને જેણે હાથમાં માળાના બેરખા લેવરાવ્યા એ રવિશંકર મહારાજ. એટલે કવિ દાદ કહે છે કે અહીં શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે, જ્યાં તલવારની ખખડાટીઓ થતી હોય, હાથીઓની કકરાટીઓ થતી હોય, ઘોડાની હહણાટીઓ થતી હોય, શંખના નાદ થતા હોય, મારો મારોની બલાંગુ બોલતી હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ અવયુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. યથ શ્રી મહાભારત. આ દેશની તાકાત તો જુઓ સાહેબ, યુદ્ધના મેદાન નહીં, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે કેવું પડે, એને પણ ધર્મ શબ્દ લાગે.
બરોબર યુદ્ધનો હાથમી રાતનો એમ કહેવાય કે મજર ભાંગી ગયેલો મહાભારતના યુદ્ધમાં બાપુ. અડધીક રાતનો મજર ભાંગી ગયો છે અને એક પછી એક કક્ષ એમ કહેવાય પડદો હટે છે રાત્રિનો, એમ કહેવાય કે સન્નાટો થઈ ગયો. અને અડધીક રાતને ટાણે એક પછી એક તંબુનો આમ આમ પડદો હટે છે અને એમાં આમ જે અર્જુનના તંબુને આમ જ્યાં પડદો હટાવવામાં આવ્યો ત્યાં તો ઘસ ઘસાટ અર્જુન સૂતો છે. અને પડદો હટાવનાર બીજો કોઈ નહોતો બાપુ, એ ગોવિંદ હતો, કૃષ્ણ હતા. અર્જુનને કહે છે, અર્જુન તને ઊંઘ આવે છે? આય હાય, શું બોલે છે અર્જુન? સુવા દે ને ગોવિંદ, મને હું થાકી ગયો છું, મને મારે પાછું સવારમાં યુદ્ધ. અરે પણ તને નીંદર, ગોવિંદ મને સુવા દે ને. આ આ મિત્રતા હરીની હતી. મને સુવા ગયો ને કૃષ્ણ કે પણ હવારમાં દાદો ભીષ્મ આવે છે ને તને નીંદર આવે છે? ગોવિંદ મને સુવા દે. કે પણ તને નીંદર કેમ આવે છે? તા કે તું જાગે છે ને એટલે મને નીંદર આવે છે, મારો બાપ જાગે છે. હે, અને આનંદ તો એ છે બાપુ, જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો આ ભારત વર્ષ. કવિ દાદને એક બીજી પંક્તિ કીર્તિદાનભાઈ યાદ આવે કે તાર તંબુરના વીણાના કે તંબુરના તમે તોડી શકો, તાર વીણાના. તમને સંગીતમાં ન પ્રેમ હોય તો કદાચ તમે હાર્મોનિયમ ભાંગી નાખો ક્રોધમાં આવીને, લ્યો. કોઈ કોઈની વીણા હોય એ તોડી નાખો, લ્યો. તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મોરના ટંકાને તમે એમ ન તોડી શકો. એ તો આયા કાકરો મારો તો ઓલી ડાળે જઈને પાછો ટંકો કરતો હોય. અને કોઈને બીવરાવી ધમકાવી કોઈ ઇન્સાનના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. સાહેબ, અને અદ્ભુત લખ્યું છે કવિ દાદ બાપુ, પદ્મશ્રી કવિ દાદ. અમે ઘણીવાર કહીએ બાપુ કે અમુક કલાકારને પદ્મશ્રી મળે ને તો એ કલાકારે રૂડો લાગતો હોય, પણ કવિ દાદ જેવાને, કવિ કાગ જેવાને અને ભીખુદાનભાઈ જેવાને પદ્મશ્રી જ્યારે મળે છે ને ત્યારે પદ્મશ્રી રૂડો લાગતો હોય છે ભલામણા એના. ઈ કવિ દાદ લખે છે, કોઈ ઇન્સાનને ધમકાવી બીવરાવી ઇન્સાનના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અને અદ્ભુત કલમ, કયક શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો, કયક શિખરો સર કરી તમે કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો એમ ન ખોડી શકો ભાઈ. હે, તમે કરોડપતિ હોવ તો હવેડો બનાવી શકો, તાજમહેલ બનાવી શકો, પણ બાપનો પાળિયો ન મૂકી શકો. એ તો પોતાને જ મરવું પડે ભલા માણા. એટલે જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો. બાકી હાવ હાવ માયકાંગલાજભાઈ એને વાત જ નથી કરાતી. હાવ હમણાં તો આ દસમાનું પરિણામ આવ્યું, બારમાનું પરિણામ આવ્યું, એક છોકરો ફેલ થયો, ફેલ થયો ને એનો બાપ ખીજાણો, ફેલ થયો હાવ લુખેશ.
નાપાસ થયો. બાજુવાળા સંપકલાલની છોકરી જો કેટલા માર્કથી પાસ થઈ એમ કેવું છે એને. બાજુવાળા સંપકલાલની છોકરી જો હતા કે એ જોવામાં નાપાસ થયો, બાપ છો કે વાતું છે, આવ હવે ધંધે ચડાવે એના નામ ન રે. પરિણામ આવે ને ત્યારે ખાસ હું જોતો આમ રિક્ષાવાળાના છોકરા પાસ થયા હોય ને તેનું તરત છાપામાં આવે. રિક્ષા એક રિક્ષા ચલાવનાર છોકરા રિક્ષા ચલાવનારનો છોકરો આઈએસ બન્યો, એક રિક્ષા ચલાવનારનો છોકરો આઈપીએસ બન્યો. હોવું જોઈએ ગૌરવ ગમે. એક રિક્ષા ચલાવનારનો છોકરો ગુજરાત ફર્સ્ટ આવ્યો. તો હવે બન્યું શું ખબર? કરોડપતિના છોકરા એના બાપાને મળ્યા કેવા, બાપા એકાદી રિક્ષા લઈ લ્યો ને. હા હા, એમ નો થાય સાહેબ. હે પણ સાવ સુવાળો એ જ નથી આરાધ્યો યા ભારતે કાયર દેવ. બાપુ, આ દેશની ભૂમિની તાકાત તમે જોઈ લો, જેવો તેવો ભગવાન નથી સાહેબ આપણે પસંદ કર્યો. આપણી માવું તો જુઓ તમે, મઠમાં બેઠ્યું છે, વીહ ભુજાળિયું, એક હાથ ખાલી ન હોય સાહેબ, એક હાથમાં શસ્ત્ર છે તે ખડક ખપ્પર લઈને ઊભી છે. આપણો ભગવાન પણ તમે જોઈ લો, રાખો ભગવાન નથી, ફૂલ આમ કરીને કોઈ ખીલા ધરબી દે આપણા ભગવાનને. રામ રામ કરો, હે મુસ્કુરાતે રહો. અને યુવાનોને ખાસ કહું છું, સોશિયલ મીડિયાનો દુરુપયોગ જે થઈ રહ્યો છે એને પગે લાગીને કહું છું કે આ દેશના યુવાનો પોતાની અંદરો અંદર ઉર્જા ન બગાડે. અઢારે વરણ એક બનો, નાના મોટાનો ભેદભાવ મૂકો. ઘણા ઘણા જે વિડીયોમાં હામ હામાં જે ખોટી લડતું આપે છે, છોડો. રાષ્ટ્ર માટે એક બનો, હિન્દુત્વ માટે એક બનો. હિન્દુત્વ શબ્દ આવે છે ત્યારે કોઈ એક જ્ઞાતિએ માથે લેવાની જરૂર નથી. આ દેશમાં રહેતો હોય એને હિન્દુત્વ જ કહેવામાં આવે છે સાહેબ. બનવું પડશે. મરી ગયા, સમય આવે ને ત્યારે હાથ એની આછે જ કામ કરશે. સમય આવે ને પણ એની સામે ભગવાન એમ નથી કહેતા પડ્યા રહ્યો હું વનમાલી આવે ને તમારું બધું નહીં, તમારી તમામ શક્તિ પૂરી થઈ જાય અને સતા નિર્ણય ના આવે ત્યારે ભવાનીને કહેજો કે એ ભવાની, એ રાઘવેન્દ્ર સરકાર, એ કૃષ્ણ. અને પછી જે તમારી શક્તિ પૂરી થઈ જાય પછી ન્યાલી કાર્ય થતું હશે ને એ ઈશ્વરનું થતું હશે. ભલામણ ખાટલામાં પડ્યા પડ્યા એમ કે મને અમારી હામું ભગવાન જો તો બારું તો નીકળ તું હાવ.
જો ભાઈ, લાયક બનવા માટે કાંઈક કરવું પડે, લાયક બનવા માટે કાંઈક કરવું પડે, બાકી ઉંમર લાયક તો ખાટલામાં પીડ્યા પીડ્યા થઈ જવાના. અને ત્રીજી વાત એ કહું, મરી તો જવાના જ છે ગમે ત્યારે, બડબડિયા તો બોલી જ જવાના છે, પણ એની કરતા એવું મોત વાલું કરો ને યાર કે તમારા ગયા પછી દુનિયા તમને યાદ કરે કે એક માણસ હતો ભલા માણસ આપણી વચ્ચે. હે, એટલે જેવો તેવો દેવ પસંદ નથી કર્યો આ ધરતીએ. અને આ મેં ગીત લીધું છે જ્યારે કીર્તિભાઈ એક નાની વાત યાદ આવી. જવો આપણે દુહા ગાઈએ ને કે હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે એને વયની વાતું ન હોય, ઓલા કેહર બચાને કાગડા મને મોટો થવા દે ને મારી ભે વૈયાવા દે ને પછી મારી હેરી આવી જાય, હવે વયું જા તું હાવ. હે, પણ એનો એક નાનો પ્રસંગ બાપુ, બાપુ આપને ગમશે આ પ્રસંગ. અહીંથી ઉના બરોબર ત્રણસો કિલોમીટર વયા જાઓ એટલે ઉના આવે, અને ઉનાથી થોડાક ઓતરાદા જાઓ એટલે ગીરગઢડા આવે, અને ગીરગઢડાથી પાછા તમે થોડાક ઉગમણા જાઓ ને બાપુ એટલે ભગવાન દ્રોણેશ્વર મહાદેવ આવે, જે ગુરુ દ્રોણે એની સ્થાપના કરેલી. અને અવિચળ પડે એમ કે ભાઈ હાથ હાથ કાળ ભલે પડ્યા પણ ઓટોમેટિક ભગવાન શિવલિંગની માથેલી પાણીનો ધોધ ચાલુ છે. એ હજી સુધી કોઈ નક્કી નથી કરી શક્યું કે આ પાણી ક્યાંથી આવે છે. એ ગુરુ દ્રોણ સ્થાપિત દ્રોણેશ્વર મહાદેવ. અને આ તો એ સમયની વાત કરું છું બાપુ. એની બાજુમાં નાનું એવું નેહડું, એ નેહડામાં બરોબર એક ઝૂંપડાની અંદર એક માં બેઠી બેઠી બપોરને ટાણે રોટલા કરે છે. એક તો ભગવાન ભાસ્કરનો તાપ પડે છે, એક બાજુ ચૂલાના અગ્નિનો તાપ લાગે છે. એ ગરમીના ઓળામાં બેઠેલી માં એમ કહેવાય કે રોટલા ઘડે છે. એક રોટલો તાવડીમાં છે બાપુ ને એક રોટલો હજી હાથમાં છે. તા તો એવે ટાણે એનો પંડનો હાથ વરહનો દીકરો તપેલ ત્રાંબા જેવી આખું હાથ વરહના દીકરાની થઈ હોય, રૂપ કેવું લાગ્યું હોય કે હાપના કણહલાની પૂંછડી માથે કોકે પગ મૂક્યો હોય અને એમ કહેવાય કે ઠા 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 ઠામ કરતો ઊભો થયો હોય, એવો તપેલ ગેલો એમ કહેવાય એનો શેરો થઈ ગયેલો છે. એ હાથ વરહનો દીકરો હાથમાં કટાર છે. હથિયાર રાખતા એને ખબર હોય, જમિયાનો ઘા કરી શકાય, તલવારનો ઝાટકો મારી શકાય, તમામ હથિયારમાં નથી જવું, પણ કટાર એક એવું બાપુ સાધન હથિયાર છે, એ બીજાને મારવાનું નથી, પેંડમાં નાખવાનું વસ્તુ છે. અને કટાર કોક હાથમાં લઈ લે ત્યારે નક્કી કરી લેવાનું રહે કે આગળ આનો હાથમાં ખોઈ બેસે. એ હાથમાં કટાર લઈને આવ્યો છે, એ હાથ વરના દીકરાના હાથમાં કટાર, અને જણનારી જનેતા રોટલા કરે છે. એક હાથમાં કટાર ને એક હાથ દાઢીએ લઈ ગયો. અને એની માને એક દીકરો એવું પૂછે, માં મારા ભેરું ભેગો રમો છું, મને રોજ મેણા મારે છે, તારો બાપ કોણ છે?
માં મેણું મારથી સહન નથી થતું, તને ધાવીને મોટો થયો છું. આજ મને ઈ કે મારે પૂછાય નહીં જનેતાને બાપ કોણ, આનાથી મોટી ગાળ ન હોઈ શકે. પણ માં હું ક્યાં જાઉં, મારથી મેણું માથાનો ઘા લાગે છે. માટે માં તને કહું છું, કા મારો બાપ દેખાય અને કા હવે કટાર ખાઈને મારું પ્રાણ. છડાપ કરતી બાઈ ઊભી થઈ ઠપાટ મારીને હાથમાં લીધી, એમ કહેવાય કટાર ખેંચી લીધી અને લોટવાળા હાથ પાણીમાં ધોઈ અને પોતાના છેડે લૂસતી લૂસતી દીકરાનું બાવડું પકડીને કીધું કે તારો બાપ જોવો છે ને કોણ છે ઈ? હાલ મારી હારે. ઈ બપોરને ટાણે એમ કે ભાઈ માં દીકરાનું હાથ બાવડું લઈ અને છડાપ છડાપ છડપ ડગલા માંડ્યા ભાઈઓ. અને બરોબર એમ કે ભાઈ મહારાજને મેર બેહવું, આરતીનું ટાણું, દીવે વાટું ચડવી, નગારા ઉપર ઘા પડવા, ધમામ ધમામ ભમ ધમ ધમામ, અને શંખના નાદ થવા, ઝીણી ઝીણી ઝાલરું વાગવી અને પૂજારીના હાથમાં એમ કહેવાય દિવેલીઓ આવવું, ધૂપેલીઓ આવવું. અને એવે ટાણે બાઈ ભગવાન સોમનાથની આરતીને ટાણે ત્યાં ઊભી રહી ગઈ સોમનાથ મહાદેવની સામે. ભગવાન સોમનાથની એમ કહેવાય ભગવી ધજા ફડાકા મારે છે. બાપુ ધજા સામે આંગળી સીંધીને કીધું બેટા આ ભગવી ધજા ફડાકા મારે ને ઈ તારો બાપ છે. તેથી દીકરો એટલું બોલે છે કે માં મને માફ કરજે, એને હું ઓળખું છું, એ મારા એકનો બાપ નથી, આખા જગતનો બાપ છે. પણ માં હું એ પૂછું છું, મારો બાપ કોણ? સાંભળી લે દીકરા, તને એ તો ખબર છે ને કે આખા જગતનો બાપ છે? કે હા, એ આખા જગતના બાપ ભગવાન સોમયાનાથને જેદી લીલા માથાની જરૂર પડી હતી ને એની માળાનો મેર ઘટતો હશે, એની મુંડમાળના માળાનો મેર ઘટતો હશે, અને લીલા માથાની જેદી એને જરૂર પડી ને તેથી ભગવાન સોમયાનાથને માથું દઈને હાલતો થઈ ગયો ને એ હમીરજી ગોહિલ તારો બાપ છે. હાલ એનો પાળિયો દેખાડું. અત્યાર સુધી હું તને છુપાવતી હતી એ માટે તું તો મારા ગઢપણની લાકડી છો બેટા, અને બેટો બાપને સીલે હાલી જાય તો મારું ગઢપણવું ક્યાં કાઢવું? દીકરા તું એવા કુળમાં જન્મો છે ઓ કે ધર્મ માટે આ કુળમાંથી કોઈ પછી એમ કહેવાય જવાન થવાની વાટે નથી રહ્યો, અને ઈ તું બાપને કેડે વયો જા તો તું તો મારા ગઢા માનો લોભ લાગ્યો બેટા, મને લોભ લાગ્યો તારો, એટલે મેં તારા બાપના દર્શન ન કર્યા. હાલ એને પાળીએ લઈ જાઓ. અને ભગવાન સોમનાથના સાનિધ્યમાં હમીરજીના પાળીએ જઈ અને બાઈ છે એમ કહેવાય એ પાળીઓ દેખાડે છે. નમતી હાંજ હતી અને પહેલી વાર દીકરાને લઈને માં એ દીકરાના બાપને પાળીએ આવી છે. એ ઘટના કેવી બધી છે.
શેખાવતજી, તેથી ગંગા જળની જરૂર નહોતી પડી, હિરણના નદીના જળની જરૂર નહોતી પડી, તેથી રત્નાકર સાગરના નીરની જરૂર નહોતી પડી. અને તેથી એ દીકરાની જનેતાના એટલા એમ કહેવાય કે આહુડા પડ્યા એના ધણીની ખાંભી ઉપર, એ આહુડાથી એમ કહેવાય કે એના પાળિયાનો અભિષેક થઈ ગયો હતો. અને અમારા કવિ દાદને લખવું પડ્યું સાહેબ. કાયમ માટે આ દેશના ચારણોના, આ દેશના કવિઓ અતિ વીરતામાં જે લડ્યા હોય એની ઉપમા છેલ્લે એટલું જ આપી દે, એ શિવનો ગણ હતો. ભાઈ રણજીતભાઈ વાકે કીધું ને, ભેળા રાખે ભૂત કૈલાસ વાળો કાગડા. આ ધરતી છે એ શિવની ધરતી છે, આ ધરતી ભવાનીની ભૂમિ છે, આ ધરતી છે એ વીરોની ભૂમિ છે, અને એ ભૂમિના હું તમે વારસદાર છીએ. દુનિયામાં ગમે ત્યાં આટો મારી લ્યો સાહેબ, પણ ભારત ભૂમિ છે ને એના કણની કંઈક જુદી તાકાત છે. એટલે કવિ દાદ લખે, શબ્દ એક શોધો, મૂળ વાત ઉપર આવું કે શબ્દ એક શોધો તો સહિતા નીકળે, અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને ધબકે છે હજુ આવા લક્ષ્મણની રેખા. ક્યા બાત, ધબકે છે હજુ અહીં લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી અહીંથી બીતા બીતા નીકળે. આ કવિ દાદ લખે છે સાહેબ. લક્ષ્મણની રેખા કઈ? તાકાત વાળો માણસ, તાકાત વાળો અધિકારી. આ દેશમાં અધિકારી નરમ નો હોવો જોઈએ, ડોક્ટર ગરમ નો હોવો જોઈએ. હે, અધિકારી જો નરમ હોય તો શું કરી લેવાનું? ઘડે રિવોલ્વર હોય, પટ્ટો કડક બાંધ્યો હોય, ચાલો છોકરાઓ સાઈડમાં આવી આવો, નો હાલે. હા, એ ભક્તિ કરતા હોય તો પણ ઘરે, પણ એ હાથમાં એ નોકરીમાં આવે ત્યારે તો એના હાથમાં દંડ જ એના હાથમાં સારો લાગે. હવે ઈ ઈ ઢીલા હોય તો હાથમાં માળા લઈને વહી આવે, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય ધારણ. ના, એની ભક્તિ, એની વીરતા એ જ એની ભક્તિ છે. અધિકારી અમારે એવા અધિકારી જો નરમ જ કેવું થાય? હાલો માની લો કે પોલીસ સ્ટેશન જાય અને ફડાક દઈને ઓલા સેલ્યુટ મારે, એટલે એમ કે નહીં, ધીરે ધીરે ખોટા બૂટ નહીં તોડવાના. ચાલો આજે કેટલાને પકડીને લાવ્યા છો? કે આજે પાંચને. ક્યાં રાખ્યા છે? કે લોકોમાં. નહીં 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 નહીં, આત્મા પરમાત્મા કહેવાય, લોકોપમાં ન રખાય. એને બારા કાઢો, પાંચેયને સ્નાન કરાવો, આસન આપો. પછી સાહેબ એને હામાં બેસી જાય, ચાલો ભાઈ તમે સ્નાન કરી લીધા છો? હા, હવે ત્રણ વાર પાણી પી જાઓ. માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ.
ત્રણ વાર વિષ્ણુએ નમઃ વિષ્ણુએ નમઃ બોલીને તમારા આત્મા મંથન કરીને કયો, તમે એ ગુનો કર્યો છે. એમ ઓલા માને એ તો પગના તળિયા પડે ફાટવા તારે કે રવા જો કહું છો, રવા જો, રવા. અધિકારી નરમ ન હોય. અને હું સાથે તમને યુવાનો બધાને કહું કે આપણી આપણે આપણા ભાગની ઉર્જા આપણે ક્યાં બગાડીએ છીએ? બીજી આપણા વ્યવસાય માટે, કામ માટે. પણ રોજ સવારમાં ઉઠીને એટલી તો પ્રાર્થના કરજો, જો ભારતના સંતાન હોવ તો, કે હે ભવાની, હે ભગવતી, અમારા ભાગની જે વધારાની શક્તિ હોય ને એ અમારી મિલિટરીના યુવાનો અમારા હિમાળા હાચવીને બેઠા એને આપજે, અમારા પોલીસના યુવાનોને આપજે, અમારા કર્મચારીઓને આપજે કે રાષ્ટ્ર માટે મરવા તૈયાર છે. અમારે ડોક્ટર એક ગરમ હતા, બોલો ડોક્ટર ગરમ બાપુ, કોઈને દવા ન આપે, ગગલાવીને રૂપિયા લઈ લે, જે આવે ને ઝડકી જ નાખે. હું આવ્યો, હું આવ્યો, એ કે સાહેબ બીડી પીવું ને તો માથું સડે. હું કામ બીડીયું પીવો છો? બીડી નહીં પીવાની, સિગરેટ પીવો, હોકો પીવો, લે લાઈવ દોઢ હો, બીડી નહીં પીતો. બીજો આવે, શું આવેલા તું? સાહેબ ઘઉં વાળું ખાવ પેટમાં દુખે. પણ હું કામ ઘઉં ખાવ છો? બટેટા ખાવ, નહીં ઘઉં ખાવાના, લાઈવ દોઢસો. ત્રીજો આવે, હું આવ્યો વેગર, એ કે સાહેબ બસમાં બેહું ચક્કર સડે. હું કામ બસમાં ચડો છો? સુટ્ટા હાથીમાં ચડો, લાઈવ દોઢસો. એક જણો રોજ જોવે કે મારું કમાલ છે આ માણસ, કોઈને પૈસા દવા આપે ને પૈસા લઈ લે. રાજ્ય પાણી વાળતો હતો, પાણી વાળતા વાળતા ડોક્ટર મગજમાં સીડ્યા ને પાવડો, પાવડાનો હાથો આવડો, બાવળનો બઠ્ઠો, એમાંથી પાવડો છૂટો કર્યો ને બાવળનો બઠ્ઠો ખંભે લીધો અને સવારમાં સાડા નવ વાગ્યા હાજર થઈ ગયા હોસ્પિટલે. ડોક્ટર પાસે ઉભા રહ્યા. ડોક્ટર કહે શું થાય? એ કે સાહેબ બે ત્રણ દિવસ એમ થાય કોકને એક બે નાખું, નાખવા જોવે લાઈવ દોઢસો, એક આવી ગયો ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા હો. ડોક્ટર સીધા કોમામાં. ચાર દિવસે ડોક્ટર ભાનમાં આવ્યા ને ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો હારા. જો બુદ્ધિ બુદ્ધિ વસ્તુ જે છે ને, બુદ્ધિ બુદ્ધિ કેવી હોય જો તમને કહું. એક ભાઈએ ટૂંકમાં ખેતી ચાલુ કરી, લોટકું વરણ ખેતી ચાલુ કરી, ખેતર સારું કરી નાખ્યું, એવું સરસ ખેતી સરખું કર્યું. એક જણાને ઈર્ષા થઈ, એક જણાને ઈર્ષા થઈ.
ધોકડ આવે ને, ધરોડી લોન, એ એના ખેતરમાં વેરી આવી રાચે એના ખેતરમાં. તો બોલો તો પછી ચોમાસું આવ્યું ને પાણી પીએ તો એ ફેલાતા વાર લાગે. આખું ધરોડીથી આ કર્યું કોણે ખબર પડી ગઈ, ઠીક જીવે કર્યું આ. એટલે એને કઈ કીધું એમ ન માનતા કે લોટકા વરણને બુદ્ધિ ન હોય. આવે આવે જીવા, હારું મારે ખેતરમાં જેવું કરવું છે એવું થયું હો, ભાઈ ખેતર લીલું થયું, આવે આવે એમ કરીને હળવું હળવું કાંકરીએ સડાવ્યું અફીણની. લેવાય લેવાય આમથી જો આમ હડપ રે, આમ જો માથું ન દુખે, પેટમાં ન દુખે. એક કાંકરીમાં લઈ આંબલિયા જોડું ચાલુ કર્યું, પછી કહું બે સડાવ્યો. પાંચ મહિના થયા હતા તો અહીંયા આને ધરોડી કાઢી નાખી. આને તો ધરોડી કાઢી નાખી, પણ ઓલાને ધરોડી ગળી ગઈ. પાંચ મહિના થયા ને પછી આણે કીધું કે હવે બાપા આમ જો, હવે બાપા આમ જો, હું પાંચ દી બહાર ગામ સૌ. પણ આને તો પછી નો હુંબો ન મળે એટલે તો કડેલી પગ નોખા થાય હાવ. દવાખાને લઈ ગયા, ડોક્ટરે ઇન્જેક્શન દીધા. હું છું છોકરાઓને કહેવાય નહીં. ડોક્ટરને પછી ત્રીજે દી કાનમાં કીધું, મને દવા નહીં, મને આપા પાસે લઈ જાઓ. એવું છે કે હા, કેમ? કે મને અફીણ, ડોક્ટરને ખબર હોય કે એ છું હોય તેને પીવું જ પડે. પછી પછી લાવ્યા આપા પાસે. પછી આપાએ કીધું ધરોડી જ મેં કાઢી નાખી, પણ દીકરા આ મેં તારામ નાખ્યું ને એ તો હવે તારી પેઢીઓ સુધી રહેવાનું, એમ ન માનતા કે આ એમણામ જાય. જીવનમાં જ્યાં જેને સારા વિચારથી જ માણસ રૂડો લાગતો હોય છે, બીજાને હેરાન કરવાથી કોઈ દી રૂડો નથી લાગતો. હા, ભાગ હોય તો જ કીર્તિભાઈ થાય. આજે આપણે પ્રોગ્રામમાં આવ્યા છે, ભાગ બિના નર પાવત નાય. એક જણાએ ભાગવત બેસાડી બાબુ, એટલે ભાગવત શું કામ બેસાડી ખબર? એન્ટ્રી પાડવા, આપણે આવું કરી શકીએ એમ. આ આ એ કોઈ ધર્મનું કાર્ય કઈ એન્ટ્રી પાડવાનું છે યાર, કાંઈક પ્રાપ્ત કરવાનું. પણ પછી તાનમાં આવી ગયો ને એને ભાગવત બેસાડી અને હજી પોથીની સામે હાલતું હતું, ત્યાં કોક મારી જેવાય પડખે ઝોટો ફોડ્યો ઠાળ્યા દઈને, બોલે ને ધાકું પડી ગઈ હાવ. હાથ દી તમ હાથ દી હો. શાસ્ત્રી બાપા બિચારા ઘણું વિશ્લેષણ, એમ સુખદેવજી મહારાજ કહેવાને લાગ્યા છે, એ મહારાજ પરીક્ષિત, જે મૂંઝવણ હોય તે મને કહો. પેલા તો આવા ઢાળથી જ ગાતા ને ફર્સ્ટ ક્લાસ. વિષમપાયે એમ કરી બોલ્યા, સુણો જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું મહાભારત પુરાણ. આને તો તમ એમ જ થતું હતું. પાછા હાથ દી ભાગવત પૂરું થયું, પાછી પોથી યાત્રા નીકળી, પાછું કોકે પાછી અડી ફોડી, ઈ ઈ જાત ધડાકો બોલ્યો તો પછી ધાકુ નીકળી ગયો હતો એવો ને એવો.
એ તો બાપ દાદાના હાથ હાથ પેઢીના પૂન હોય ને તો જ આવા મહાપુરુષો હારે બેહવા મળે. ભલા માણા એમણામ ન મળે યાર. એ ભાભો મરવા પડ્યો. હવે જો તમે, હવે માયા કે માયા જાળ ચાલુ હો રહી હૈ. શેખાવતજી પણ મને આમ કીર્તિભાઈ બધા હારે હોય ને એટલે કોને ખબર એની હાથે એમને પોરના પલાસ. હા, અને એમાં આપ જેવા જ્યારે બેઠા હોય સાંભળનારા, બધે પ્રોગ્રામ આવા ન જાય. હમ રામ રામ કરો. એ મોરના ટંકા ને એમ ન તોડી શકે તો એને મોજ હાડી એલી મંડાય તો એ ડોકની હાકલના ત્રણ ત્રણ કટકા કરીને ટેહું ટેહું કરો. બાકી કોયલને તમે ત્રણ લાખનો ઢગલો કરીને એમ કે કોયલ બેન ટંકો કરો, બોલીને વગર રૂપિયે. હા, પણ લોકડાઉનમાં ખા કેવું હતું કા બહાર નીકળે તો મોર બોલતા હતા. બોલો, મને ક્યારેક ક્યારેક મિત્રો કેવું ઘટે, આપણે જીવવું છે, આપણી વ્યવસ્થા માટે પોલીસને દોડવું પડે, આપણે બાઇક ઉપર બેસવું છે ને આપણે હેલ્મેટ, આપણો બચાવ કરવો છે ને પોલીસને એનો દંડ કરવો પડે, આપણે સીટ બેલ્ટ બાંધવો છે અને આપણે જીવવું છે. તમારે જ્યાં લખો ત્યાં લખી. આ કોરોના પછી હું થોડીક વસ્તુ બોલ બોલું છું અલગ. હાવ મોજ કરવી હોય ને, જે વિષયમાં હોય એમાં ફાટાઈથી જીવવું હોય ને મસ્તીનું, તો કોકની નનામી નીકળે ને ત્યાં ઘડીક ઊભું રહેવાનું, એની અંદર પોતાની જાતને નાખી દેજો ઘડીક, પછી જોઈ લો મોજ આવે. એટલે હમણાં હમણાં હું કાયમ કહું કે મારા ગયા પછી તમે મારા બધાય ગુના માફ કરવાના છો, તો પ્લીઝ આજે કરી ગયો ને. મારા ગયા પછી મારા તમામ અવગુણો ભૂલીને મારા બહેણામાં તમે બેહવા આવશો અને ત્યારે જ્યારે જ્યારે મળ્યા છે એની હારી હારી યાદીઓ ના કરશો કે અમે તે દી અહીંયા ગયા હતા ને એવી મજા કરી હતી. પ્લીઝ આજે આવીને કહી જાઓ ને. મારા ગયા પછી તમે મારા સંતાનોને કહેશો કે છોકરાઓ મુજાતા ને અમે બેઠા હો બેટા, પ્લીઝ આજે કહી જાઓ ને. જીવન કોઈની સાથે તમે જ્યારે ખોટો ક્રોધ કરો છો એ રાષ્ટ્રને નુકસાન છે, કારણ કે જે રાષ્ટ્ર માટે ક્રોધ કરવો થયો તમે અંદરો અંદર કરી નાખ્યો છે.
આમ કહે ને કે અઢારે વર્ણ આપણે એક બનો, હું દરબાર, હું કોળી, હું આયર, હું ભરવાડ, હું દર એ એ બધું છોડો, હું ગુજરાતી છું, હું ભારતીય છું. અમારા માટે નહીં પણ આપણા હિમાળા હાચવીને જે આર્મીના યુવાનો બેઠા છે, પ્લીઝ એની ઉપર તો દયા ખાઓ. એ કઈ કઈ જ્ઞાતિના નથી તો મને કયો. અને એના હાથમાં હથિયાર લઈને ઊભા હશે અને જ્યારે આક્રમણ થશે ત્યારે રાહ જોહે કે મારી નાતના ઉપર હુમલો થાય તો હું હાથ હથિયાર લઈ ના ભાગલા પાડી પડીને મરી જાઉં. મોકો મળ્યો છે મોજ કરવાનો. આવું આવું હોય ત્યારે ભજન સાંભળી લે. આવા સંતો, આ આ શંભુનાથ શંભુદાસ બાપુ કેવું કેવું જીવીને ગયા. એમના દીકરા અત્યારે ચૈતન્ય મહારાજ સાહેબ પાસે બેઠા. બાપુ ગાયો વિશે બોલતા હોય એટલે રાકાને હથિયાર લેવાનું મન થાય, એવડી એની એમ એસીડી ભાષા હતી, પણ બરોબર રાષ્ટ્ર માટે. અને એવી જરૂર છે સાહેબ.